પેલા એમને કીધું, હું કીધું પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી, કવર માટે.
તમે આવો ઉપર. દેવાયતભાઈ માટે જોરદાર તાળી દેવાય. સાહિત્યકાર જબરજસ્ત, ગુજરાત અને દેશ વિદેશમાં નામ. આવો અમારા ભાઈ દેવાયતભાઈ ખવાડ, અને સાથે આવશે અમારા લાલાભાઈ. હવે એને માઇક આપી બે શબ્દ. એ મને જે લાગે છે એ બોલું છું, પૈસા માટે નથી દોડતો, હંમેશા કહું.
હાલો મિત્રો, મેં નવો વિડીયો લઈને આવી ગયો છું. ખજૂર ભાઈ અને દેવાંગભાઈ ખાવાડ અને ખજૂરભાઈ એક સાથે મંચ પર જોવા મળ્યા. તો દોસ્તો, આ વિડીયોને ખૂબ શેર કરો. દોસ્તો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલતો હતો ત્યારે પછી આ દેવાંગભાઈ ખાવાડ અને આ ખજૂરભાઈ બે શું કીધું આગળ વિડીયોમાં આપણે જોવાના છે અને જાણવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને મારી રણબજ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આગળ વિડીયો આપણે જોઈએ શું કીધું આગળ.
ગુજરાતમાં અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહે ગરીબો માટે દોડતો રહીશ. એટલે આ તમારો બધાનો પ્રેમ છે. અને આજે ખજૂર ભાઈ આ પોઝિશન પર છે તો આ તમારા બધાના પ્રેમના લીધે છે.
Suben tamu lorok na kay.
તમે હંમેશા મને દિલથી પ્રેમ આપ્યો છે, એટલે અંદરથી એવું કહેવાનું મન થાય કે યાર આ પબ્લિકે યાર કેટલો પ્રેમ આપ્યો છે મને. એટલે આજે તમારા બધાની તાકાત છે કે આજે ખજૂરભાઈ ઊભા છે. એટલે લવ you so much. Devayatbhai, શું કહેશો તમે?
હાલ ખજૂરભાઈએ બધી હૃદયથી વાત કરી, તમે સાંભળી. આયુર્વેદિક એટલે પેલા એમને કીધું, હું કીધું પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી, કવર માટેની કોઈ વાત નથી. પણ આપણા આવા એજ્યુકેટેડ હશે એને ખબર હશે, યુનિવર્સિટી સંતોની કોઈ યુનિવર્સિટી હોય તો આપણો ભારત દેશ છે. દુનિયાના દેશને શીખવું હોય તો ભારત આગળ આવવું પડે. હું ઘણીવાર ડાયરાના માધ્યમથી બોલેલો.